टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
મંડળની પ્રથમ કેબિનેટ બેઠક, જેની આ સીધી તસવીરો કે જ્યાં શપથ ગ્રહણ કરતાની સાથે જ બપોર બાદ આ કેબિનેટ બેઠક મળી, જેમાં નવા કેબિનેટ મંત્રી, રાજ્યકક્ષાના મંત્રીને હવે નીતિન પટેલ પછી બીજા નાયબ મુખ્યમંત્રી ગુજરાતને મળ્યા હર્ષ સંઘવીના સ્વરૂપમાં. આ તમામ લોકો જેમના વચ્ચે આ કેબિનેટ બેઠક મળી. newscapital પર આ એક્સક્લુઝિવ દ્રશ્યો આપની ટીવી સ્ક્રીન પર. ગાંધીનગર સ્વર્ણિમ સંકુલ એકના કેબિનેટ હોલમાં આ કેબિનેટ બેઠક મળી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આ કેબિનેટ બેઠક મળી. ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી સહિત તમામ કેબિનેટ મંત્રીઓ અને રાજ્યકક્ષાના મંત્રીઓ ઉપસ્થિત રહ્યા. વધુ માહિતી સાથે આઉટપુટ એડિટર જીગર અમારી સાથે જોડાયા છે. જી જીગર, પહેલી આ કેબિનેટ બેઠક અને તસવીરો સામે આવી, તમામના ચહેરા પર એક ખુશી. કહી શકાય કે બે હજાર સત્યાવીસ અને ગુજરાતના વિકાસની રણનીતિને લઈને આ બેઠક.
કુલ આ તસવીરો એ પહેલી કેબિનેટની બેઠક જે આજે નવા મંત્રીમંડળનું વિસ્તરણ થયું અને ચહેરા પરની ખુશી અને જે ચહેરાઓ છે એ અત્યારે તમામ લોકો અહીં આ મંત્રીમંડળની બેઠકમાં ઉપસ્થિત છે અને તેની આગેવાની કરી રહ્યા છે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. આ તરફ તમને હર્ષ સંઘવી દેખાઈ રહ્યા છે, એમની બાજુમાં ઋષિકેશ પટેલ, બાજુમાં જીતુ વાઘાણી, એમની બાજુમાં હતા અર્જુન મોઢવાડિયા અને આ તમામ જેટલા પણ મંત્રીઓ છે તેમણે આજે શપથ લીધા. અને આ તસવીર સીધી ત્યાંની કે જ્યાં તમે જુઓ સિક્વન્સ અહીં સમજીએ, હર્ષ સંઘવીની બાજુમાં ઋષિકેશ પટેલ છે, એમની બાજુમાં જીતુ વાઘાણી, અર્જુન મોઢવાડિયા અને આ બાજુ પ્રફુલ પાનસેરિયા છે, કૌશિક વેકરિયા તમને એ દેખાઈ રહ્યા છે. આ આ રોની અંદર પહેલા કનુભાઈ દેસાઈ છે કે જેમને રિપીટ કરવામાં આવ્યા અને આખું જમ્બો મંત્રીમંડળ કે જેની અંદર છવ્વીસ સ્પેશિયલ છવ્વીસ એને આપણે કહીએ કહી શકાય, કારણ કે આ એ મંત્રીમંડળ છે કે જેમને તમામ જ્ઞાતિગત સમીકરણોને ધ્યાનમાં રાખીને આ તમામની પસંદગી કરવામાં આવી અને એની અંદર ત્રણ મહિલાઓને સ્થાન આપવામાં આવ્યું છે. જામનગરથી રીવાબા જાડેજા, અસારવાના ધારાસભ્ય દર્શનાબેન, આ તરફ મનીષા વકીલને પણ આ મંત્રીમંડળની અંદર સ્થાન આપવામાં આવ્યું અને આદિવાસી ચહેરા તરીકે ચાર લોકો હતા તેમને આ મંત્રીમંડળની અંદર સ્થાન આપવામાં આવ્યું છે. અને સાથે સૌથી વધારે ઓબીસી અને એ જે નેતાઓ હતા એ મંત્રીમંડળની અંદર મુખ્ય છે. આ તરફ આદિવાસી ચહેરાઓની વાત કરી, ક્ષત્રિય બે ચહેરાઓને આ મંત્રીમંડળની અંદર સ્થાન આપવામાં આવ્યું છે. આ તસવીરો સીધી સચિવાલયથી કે જ્યાં તમામ મંત્રીઓ આ મંત્રીમંડળની અંદર પરસોત્તમ સોલંકી દેખાઈ રહ્યા છે, કૌશિક વેકરિયા છે, એમની બાજુમાં કનુભાઈ જે પ્રવીણ માળી છે એમની પણ તસવીર આ બાજુ જોઈ શકાય છે. રીવાબા જાડેજા છે એ તસવીરમાં જોઈ શકાય છે. એટલે કે તમામ મંત્રીમંડળ હવે થોડીક જ વારમાં જોઈ આ તમામ મંત્રીઓ છે તેમના ખાતાની ફાળવણી કરવામાં આવશે અને કોને કયું ખાતું મળશે એના પરથી પણ પડદો ઉંચકાશે. અને હવે આ મંત્રીમંડળ એ દાદાનું મંત્રીમંડળ છે અને સ્પેશિયલ છવ્વીસ જેટલા પણ મંત્રીઓ છે એ મંત્રીઓ અત્યારે એમના શપથ ગ્રહણ પૂર્ણ થયા બાદ હવે તેમના ખાતાઓની ફાળવણી કરવામાં આવશે. પહેલી કેબિનેટ અને હવે આજે જ્યારે વાઘ બારસ છે, આવતીકાલે દિવાળી અને દિવાળી પહેલા આ એક મોટો અવસર એ ગુજરાતની રાજનીતિમાં અને એને અનુસરીને અહીં તસવીરો સીધી આપણને જોવા મળી રહી છે. તમે જુઓ કે સ્વરૂપજી ઠાકોર જોવા મળી રહ્યા છે, આ તરફ પ્રવીણ માળી ઉત્તર ગુજરાતની અંદરથી જે ચહેરાઓની પસંદગી કરવામાં આવી અને પીસી બરંડા પણ જે અરવલ્લીના ભિલોડાથી આવે છે, પૂર્વ આઈપીએસ ઓફિસર, એમને આ મંત્રીમંડળની અંદર સ્થાન આપવામાં આવ્યું અને ભિલોડાના ધારાસભ્ય છે પ્રવીણ માળી, ડીસાના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર વાવની અંદર એક દમદાર જીત મેળવી ધારાસભ્ય બન્યા અને પછી તેમને મંત્રીમંડળની અંદર સ્થાન મળ્યું છે. અર્જુન મોઢવાડિયા જે પોરબંદરના ધારાસભ્ય છે એમને આ મંત્રીમંડળની અંદર સ્થાન આપવામાં આવ્યું. જીતુ વાઘાણી ભાવનગર પશ્ચિમથી ધારાસભ્ય, તેમને આ મંત્રીમંડળની અંદર સ્થાન આપવામાં આવ્યું. ભાવનગર ગ્રામ્યથી પરસોત્તમ સોલંકી જેમને આ મંત્રીમંડળની અંદર સ્થાન આપવામાં આવ્યું. કાંતિ અમૃતિયા તમને જોવા મળી રહ્યા છે, મોરબીથી ધારાસભ્ય, એમને આ મંત્રીમંડળની અંદર સ્થાન આપવામાં આવ્યું. અને આ તમામ ચહેરા પરની ખુશી અને જે રીતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તમામને સંબોધન કરી રહ્યા છે અને આ તસવીર ઘણું બધું જોઈ કહી જાય છે. અને સાથે સાથે હવે નવા દિશા તરફ નવી આયોજનો કરવામાં આવશે અને એના આધારે આ ખાતાની હવે વહેંચણી કરવામાં આવશે. નવા મંત્રીઓને ખાતા સોંપાયા એવી વિગતો અત્યારે મળી રહી છે અને થોડીક જ વારમાં એ મંત્રીઓ બહાર નીકળશે અને એમને કયું ખાતું સોંપવામાં આવ્યું તેની પણ વિગતો સામે આવશે. અને જયેશ આપણી સાથે જોડાઈ ગયા છે. જયેશને સવાલ સીધો કરીએ. જયેશ, મંત્રીઓની સાથે બેઠક અને બેઠક પૂર્ણ થયા બાદ જેવા બહાર નીકળશે એટલે એ પણ ખબર પડશે કે કયા મંત્રીને કયું ખાતું સોંપવામાં આવશે. શું લાગે છે, કોના ખાતામાં કઈ જવાબદારી આવી શકે? જયેશ.
હા જીગર, ચોક્કસથી અત્યારે જે શપથ ગ્રહણ સમારોહ બાદ કેબિનેટની બેઠક છે તે અત્યારે શરૂ થઈ ચૂકી છે. ગાંધીનગરના સ્વર્ણિમ સંકુલ વન ખાતે આ બેઠક અત્યારે કેબિનેટની શરૂ થઈ ચૂકી છે. ભૂપેન્દ્ર
તો જે પરિસ્થિતિ છે તે અનુસાર નવા મંત્રીમંડળની આ પ્રથમ કેબિનેટ હતી અને તેમાં તમામ જે મંત્રીઓ છે તેમની સાથે આ બેઠક, થોડી જ વારમાં ખાતાઓની ફાળવણી કરવામાં આવશે. ગાંધીનગર સ્વર્ણિમ સંકુલ એક ના કેબિનેટ હોલમાં આ બેઠક મળી હતી.
તો બે હજાર સત્યાવીસની gujarat વિધાનસભાની ચૂંટણી અને એ પહેલા મંત્રીમંડળના બદલાવ. ભારતીય જનતા પાર્ટી હંમેશા પોતાની રણનીતિ પહેલેથી નક્કી કરવામાં માને છે. માત્ર હવે એકથી દોઢ વર્ષ જેટલો સમય બાકી છે. માર્ચ બે હજાર સત્યાવીસ પછી ફરી એકવાર ચૂંટણીના રણકારા વાગવાનું શરૂ થઈ જશે અને એ પહેલા આ આખે આખું મંત્રીમંડળ કે જે બે હજાર સત્યાવીસમાં અડીખમ રીતે અત્યાર સુધી જે પણ વિકાસના કામો બાકી છે તેમાં ગુજરાતને આગળ લઈ જશે, ગુજરાતી જનતાનો વિશ્વાસ પણ જીતશે અને તેમાં તમામ ભાજપના નેતાઓ, કાર્યકર્તાઓ તેમને સપોર્ટ કરશે. દર વખતે યુવા ચહેરાઓને સ્થાન આપવો અને તેની સાથે કોઈ સરપ્રાઇઝ નામ, જે ભારતીય જનતા પાર્ટીની અત્યાર સુધી કહી શકાય કે એક પેટર્ન રહી છે. આ જ પેટર્ન બે હજાર સત્યાવીસમાં કેટલી રિપીટ થાય છે તે જોવું રહ્યું. પરંતુ આ મંત્રીમંડળ કે જેમાં અનેક એવા ચહેરાઓ છે નવા કે જેમને સ્થાન આપવામાં આવ્યું છે, જવાબદારીઓ પણ તેની સાથે તેમને નવી મળી શકે છે, તો એ કઈ હશે? પહેલા જે ખાતા તેમને મળ્યા હતા જ્યારે તેઓ પહેલા મંત્રી હોય અને અત્યારે ફરી એકવાર તેમની વરણી થઈ હોય, તો પછી આ વખતે શું એ જ ખાતા રહે છે કે પછી તે બદલાય છે તે પણ જોવું રહ્યું. વધુ માહિતી સાથે ગાંધીનગરથી સંવાદદાતા મલ્હાર અમારી સાથે જોડાયા છે, તેમની સાથે સીધી વાતચીત કરીએ. જી મલ્હાર, થોડી જ વારમાં જે રીતે કેબિનેટની બેઠક થોડા સમય પહેલા પૂરી થઈ અને ના તમામને કયા ખાતા અપાય છે તેના ઉપર સૌ કોઈની નજર છે, ક્યાં સુધીમાં જાહેરાત થઈ શકે છે, નોટિસ આપવામાં આવશે, સીધી પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવશે, શું વિગતો?
ચોક્કસ, અત્યારે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં નવા મંત્રીમંડળની કેબિનેટ બેઠક જે છે, એટલે કે પ્રથમ બેઠક જે છે તે શરૂ થઈ ચૂકી છે. અત્યારે બેઠકની અંદર જે છે તે મુખ્યમંત્રી દ્વારા જે છે તે નવનિયુક્ત મંત્રીઓનું જે છે તે ખાતા ફાળવણી અત્યારે કરવામાં આવી રહી છે. ટૂંક જ સમયમાં કેબિનેટ બેઠક જે છે તે પૂર્ણ થશે અને ત્યારબાદ તમામ મંત્રીઓ જે છે તે સત્તાવાર રીતે એક પછી એક કેબિનેટ હોલમાંથી જે છે તે બહાર આવશે અને તેમને જે ફાળવેલા પોર્ટફોલિયો છે તે પ્રમાણે તેઓ આવનારા દિવસોમાં કામ કરશે. હજુ સત્તાવાર રીતે જે છે તે કયા મંત્રીને કયા ખાતાની ફાળવણી કરી છે તે કોઈ વિગતો સામે આવી નથી, એટલે કે કદાચ ઇન્ફોર્મેશન વિભાગ દ્વારા જે છે તે ખાતાની જે છે તે સત્તાવાર રીતે જાહેરાત થઈ શકે છે, અથવા તો મંત્રી જયારે કેબિનેટમાંથી બહાર આવશે ત્યારબાદ તેઓ જે છે તે મીડિયાને પણ કહીને જે છે તે વિગત આપી શકે એમ છે. એટલે કે સીધી રીતે જોઈએ તો અત્યાર સુધી જે છે તે કોઈ પણ પ્રકારની જાહેરાત જે છે તે બહાર આવી નથી. કયા મંત્રીને કયું ખાતું આપ્યું છે અથવા જૂના મંત્રીઓ જે હતા જેને રિપીટ કરવામાં આવે છે તેમની પાસે તેમનું ખાતું યથાવત રહેશે કે નહીં રહે તે મામલે પણ હજુ સુધી કોઈ સમાચાર આવ્યા નથી. એટલે કે નવું મંત્રીમંડળ છે, અઠ્યાવીસ લોકો જે છે તેમને ખાતાની એક પછી એક જે અત્યારે ફાળવણી જે છે તે કરવામાં આવી રહી છે.
મલ્હાર, એક સવાલ એ થાય, તમામ જે કેબિનેટ મંત્રીઓ, તમામ જે નવા મંત્રીઓ, આખું મંત્રીમંડળ બન્યું, તેમને એક ફોટોશૂટ કરતો જે વિડીયો છે તે સામે આવ્યો અને તેમાં તમામના ચહેરા પર એક ખુશી દેખાઈ રહી છે. કહી શકાય કે આવનારું બે હજાર સત્યાવીસનું ઇલેક્શન પર હવે આ તમામે તમામ જે આગળ વિકાસના કામો છે તેને લઈ જશે અને તેમની સાથે સાથે આ ખુશી જનતામાં પણ જોવા મળે કામોની સાથે સાથે, એ પણ એટલું જ જરૂરી છે. શું લાગે છે આગળની રણનીતિ ભારતીય જનતા પાર્ટીને, ખાસ સરકારની શું હોઈ શકે?
ચોક્કસથી આજે જે રીતે મંત્રીમંડળનું વિસ્તરણ અને શપથવિધિ સમારંભ જે રીતે યોજાયો છે તેને લઈને જે છે તે અત્યારે કેબિનેટ બેઠકની અંદર સૌ કોઈ જે નવનિયુક્ત મંત્રીમંડળ છે તે ચહેરા પર ખુશી જોવા મળી રહી છે. પરંતુ હવે મંત્રીઓ જે છે તે જવાબદારી પૂર્વક જે છે તેમને જે જવાબદારી સરકારે સોંપી છે તે પ્રમાણે તેમને જે છે તે હવે કામગીરી કરવાની છે. તમામ લોકોને પણ કેબિનેટમાં સૂચના આપવામાં આવશે કે કોઈ પણ પ્રકારનું કામ કરે તેના છાંટા સરકાર ઉપર ન ઉડે તે પ્રકારનું ધ્યાન રાખો, તે પ્રકારની પણ કેબિનેટ બેઠકમાં જે છે તે સૂચના આપવામાં આવશે. બને ત્યાં સુધી ભ્રષ્ટાચારોથી જે છે તે દૂર રહે તે પ્રકારની પણ સૂચના આપશે. કોઈ એવા કામ કે એવા કોઈ નિર્ણય ન લેવા કે જેના કારણે સરકાર જે છે તે બેકફૂટ ઉપર જવાનો વારો આવે, એ પ્રકારની પણ આ સૂચના આપવામાં આવશે. સાથોસાથ રોડ મેપ જે છે તે આખો, એટલે કે આગામી વર્ષ બે હજાર સત્યાવીસની ચૂંટણી જે આવી રહી છે, એટલે કે પ્રજાલક્ષી કામો અને પ્રજાલક્ષી યોજનાઓ કેવી નવી હોવી જોઈએ તેને લઈને પણ જે છે તે કેબિનેટ બેઠકની અંદર જે છે તે જાણકારી આપવામાં આવશે. એટલે કે મંત્રીઓ યુવા છે, એટલે કે યુવા મંત્રીઓ જે છે તે ટેકનોસેવ સાથે સંકળાયેલા છે, એટલે કે અવનવી યોજનાઓ જે લાવે છે તેથી લોકોને ફાયદો થાય, રાજ્યની જનતાને ફાયદો થાય તે પ્રકારના રોડ મેપ તૈયાર કરવાની પણ સૂચના જે છે તે મંત્રીઓને આપવામાં આવશે. એટલે કે એ દિશામાં અત્યારે ભૂપેન્દ્ર પટેલની નવી સરકાર જે છે તે કામ કરશે.
બિલકુલ મલ્હાર, અપડેટ માટે આપની પાસે પાછા ફરીશું. તો નવી સરકાર, નવું મંત્રીમંડળ, સીએમ જ, પણ હવે એક તો ડેપ્યુટી સીએમ મળ્યા એટલે gujarat ફરી એકવાર ડબલ એન્જિનથી તો કામ કરતું જ હતું. ડેપ્યુટી સીએમની સાથે સાથે અત્યાર સુધી હર્ષ સંઘવીએ હોમ મિનિસ્ટર હતા તે સમય દરમિયાન પણ તેમણે ડ્રગ્સથી લઈને અનેક એવા મુદ્દાઓ કે જેના ઉપર તેમણે ખૂબ કામ કર્યું છે, એટલે આ વખતે જવાબદારી વધી છે અને સાથે સાથે તે નિભાવી પણ જાણશે. સાથે જે અન્ય નેતાઓ છે તે નેતાઓ પણ પહેલા તમામ જે ધારાસભ્યો છે મંત્રી રહી ચૂક્યા છે, તો કેટલાક એવા છે કે જેઓ પહેલી વખત મંત્રી બન્યા છે, ત્યારે એ તમામને પણ સરકારનો એટલો જ સપોર્ટ મળશે. ભાવનગર ગ્રામ્યના ધારાસભ્ય પરસોત્તમ સોલંકીનું મંત્રીમંડળમાં સ્થાન યથાવત છે. મંત્રી તરીકે રિપીટ કરાતા પરિવારને તેમના સમર્થકોમાં ખુશી જોવા મળી. પરસોત્તમ સોલંકીના નિવાસસ્થાને કાર્યકર્તાઓ એકઠા થઈ ફટાકડા ફોડી ઉજવણી કરી. ઓગણીસો અઠ્ઠાણુંથી બે હજાર પચીસ સુધી સતત મંત્રીમંડળમાં પોતાનું સ્થાન તેમણે ટકાવી રાખ્યું છે.
ગુજરાતનું મંત્રીમંડળનું વિસ્તરણ થઈ ચૂક્યું છે. એક સસ્પેન્સ ઉપરથી આજે જ્યારે પડદો ઉઠી ચૂક્યો છે ત્યારે ભાવનગરને બે મંત્રીઓ મળ્યા છે, જેમાંથી પુરુષોત્તમભાઈ સોલંકીનું પણ નામ છે. પુરુષોત્તમભાઈ સોલંકીને એક કદાવર નેતા છે ભાજપના અને તેમણે પાંચ મુખ્યમંત્રીઓ સાથે તે મંત્રીમંડળમાં રહી ચૂક્યા છે. તે કેશુભાઈ પટેલની સરકાર હોય, આનંદીબેન પટેલની સરકાર હોય, નરેન્દ્રભાઈ મોદીની હોય, વિજયભાઈ રૂપાણી અથવા તો ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં પણ પુરુષોત્તમભાઈ સોલંકી તેઓ અત્યારે મંત્રીમાં છે. અને જે છ નામ પહેલાં જે જાહેર થયા હતા કે ભાઈ તેમાં પુરુષોત્તમભાઈ સોલંકીનું જે રાજ્ય કક્ષાના મત્સ્ય ઉદ્યોગના મંત્રી છે તેમને પણ આ મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવ્યો છે. જ્યારે આજે પુરુષોત્તમભાઈ સોલંકીના નિવાસસ્થાને આપણે છીએ મીરાકુંજે, ત્યારે અહીંયા જોઈ શકાય છે કે કાર્યકરોનો એક જમાવડો ખૂબ મોટો, ફટાકડા ફોડી અને મીઠાઈ ખવડાવીને આજે બધા એકબીજાનું એકબીજાનું અભિવાદન કર્યું હતું. ત્યારે જે પુરુષોત્તમભાઈ સોલંકીના જે નજીકના કહેવાય તેવા બુધેશભાઈ આપણી સાથે છે. બુધેશભાઈ, ફરી એકવાર પુરુષોત્તમભાઈ સોલંકી મંત્રીમંડળમાં સમાવેશ થયો તો શું કહેશો?
મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી દરેક સરકારની અંદર મંત્રીપદ પ્રાપ્ત કર્યું છે, કારણ કે એની લોકચાહના છે, કામ કરવાની પદ્ધતિ દરેક કરતા એમની અલગ છે અને લોકોના દિલમાં એમનું સ્થાન છે. એટલે મંત્રીમંડળની અંદર પુરુષોત્તમભાઈ સોલંકીને મોદી સાહેબ અને અમિત શાહ સાહેબ બંનેએ દરેક સરકારની અંદર માનભેર એમને સ્થાન આપ્યું છે અને હંમેશા માટે અપાવતા રહેશે.
ઓગણીસો અઠ્ઠાણુંથી જ્યારે પુરુષોત્તમભાઈ દરેક સરકારમાં જ્યારે કામ કર્યું છે મંત્રી તરીકે, ત્યારે તમે શું કહેશો?
મંત્રી તરીકે કામ કરવાની એમની એક અલગ લોકચાહના અને એક અલગ કાર્ય કરવાની પદ્ધતિ છે અને હંમેશ માટે લોક ઉપયોગી અને લોકના હિતની અંદર એમણે કાર્યો કર્યા છે અને એના કારણે લોકોના હૃદયની અંદર એને પ્રેમપૂર્વક સ્થાન પ્રાપ્ત કર્યું છે. અને એટલા માટે તો ચૂંટણીમાં ક્યારેય પ્રચાર કરવા પણ નીકળતા નથી અને દરેક દરેક ચૂંટણીની અંદર એ ખૂબ સારી એવી લીડથી જીતી જાય છે અને સરકારની અંદર સારું એવું સ્થાન પણ પ્રાપ્ત કરે છે.
આ હતા બુધેશભાઈ કે જે પુરુષોત્તમભાઈ સોલંકીના ખૂબ નજીકના કહેવાય છે. આજે જ્યારે મીરાકુંજ ખાતે તેમના નિવાસસ્થાને જે કાર્યકરોનો જમાવડો હતો અને જે ફટાકડા ફોડી અને એકબીજાનું મોઢું મીઠું કરીને ત્યારે મંત્રીશ્રીને અભિવાદન આપ્યા છે, ત્યારે બુધેશભાઈએ તેમ જણાવ્યું કે એ ચૂંટણી વખતે બહાર જતા નથી, તેમ છતાં પણ તેઓ એક સારી એવી લીડથી જીતે છે. ભાવનગર ગ્રામ્યના આ ધારાસભ્ય છે કે જે સતત સાતમી વખત મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. મીરાકુંજથી ન્યૂઝ કેપિટલ માટે સિદ્ધાર્થ ગોગારી.
તો ગુજરાતમાં જ્યાં જુઓ ત્યાં, જ્યાં જ્યાંથી આ ધારાસભ્યો આવે છે તે તમામ જગ્યાઓ પર, જિલ્લાઓમાં તેમના કાર્યાલય ખાતે તેમના કાર્યકર્તાઓ દ્વારા અદ્ભુત રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. દિવાળી તેમના માટે તો આજે છે, કેમ કે તેમના ધારાસભ્ય હવે મંત્રી બન્યા છે અને હવે આ વિકાસ વધુ વેગ પકડશે તે પ્રકારની એક આશા.
ગુજરાતને નવું મંત્રીમંડળ મળ્યું. મંત્રીઓના શપથ બાદ સ્વર્ણિમ સંકુલ બે માં સજાવટ કરવામાં આવી છે. નવા મંત્રીઓને આવકારવા માટે આ શણગારવામાં આવ્યું. હર્ષ સંઘવી, પ્રફુલ પાનસેરિયાની કેબિનને શણગારાઈ છે. ચેમ્બર બહાર મંત્રીઓની નેમ પ્લેટ હજુ બદલવાની બાકી છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જમ્બો સરકારનું મંત્રીમંડળનું શપથવિધિ પૂર્ણ થઈ ચૂકી છે, ત્યારે ખાતાની ફાળવણી જે છે તે થવાની છે. ખાસ કરીને કેબિનેટ બેઠક મળશે અને તેમાં તમામ જે મંત્રીઓ છે તેમને ખાતાની ફાળવણી કરવામાં આવશે. પરંતુ મહત્વપૂર્ણ વાત એ છે કે સૌથી યુવા નાયબ મુખ્યમંત્રી પણ ગુજરાતને મળ્યા છે, હર્ષ સંઘવી. તેઓ પણ હવે જે એમની કેબિન એસએસ ટુમાં હતી તે હવે એસએસ વનમાં જે છે તે હવે જશે. પરંતુ જે પણ નવા ગૃહ રાજ્યમંત્રી બનશે તેમની કેબિનની બહાર જે છે તે હાર તોરાથી સજાવી દેવામાં આવ્યું છે. જોઈ શકાય છે કે ફક્ત પ્રવેશ માન્ય મંત્રી શ્રી માટે છે, તેમના ગેટની બહાર જે છે તે હાર ફૂલોનો લગાવવામાં આવ્યો છે, સાથે સાથે તોરણ પણ લગાવવામાં આવ્યું છે. તેમની કેબિનના પણ નંબર પ્લેટ પણ, નેમ પ્લેટ પણ આપણે જોઈશું કે તેમના કયા ખાતા હતા અને હવે ખાતાની ફાળવણી જે છે તે કોને કરવામાં આવે છે. રાજ્ય કક્ષાના મંત્રી હર્ષ સંઘવી જે છે તેમની આ ચેમ્બર હતી, જે રમતગમત, યુવા ઉપરાંત ગૃહ ખાતું જે છે તેઓ સંભાળતા હતા, પરંતુ હવે તેઓ નાયબ મુખ્યમંત્રી બન્યા છે એટલે અહીંયા નવા મંત્રી જે છે રાજ્ય કક્ષાના તે હવે આ ચેમ્બરમાં બેસે. સાથે સાથે બાજુની ચેમ્બરની પણ વાત કરવામાં આવે તો સ્વતંત્ર હવાલો જે છે તે પ્રફુલ પાનસેરિયા સાહેબને આપવામાં આવ્યો છે, તે પણ હવે તેમની પણ કેબિન જે છે તે અહીંયાથી બદલાઈ શકે છે. આ જ રીતે વિશ્વકર્મા, જગદીશ વિશ્વકર્માએ જે છે તે પણ પોતાનું પદ પરથી રાજીનામું આપ્યું હતું, કારણ કે તેઓ હવે gujarat ભાજપના અધ્યક્ષ બન્યા છે અને તેના જ કારણે એક પદ એક ની જે નીતિ રહી છે બીજેપીની તે અંતર્ગત તેઓએ રાજીનામું આપ્યું છે. એટલે સમજી શકાય છે કે તેમની જે ચેમ્બર છે તે પણ અન્ય મંત્રીને ફાળવવામાં આવશે. આ રાજ્ય એસએસ ટુની વાત કરીએ તો અહીંયા પરસોત્તમભાઈ સોલંકી, જગદીશ વિશ્વકર્મા, બચુભાઈ ખાબડ, હર્ષ સંઘવી, પ્રફુલ પાનસેરિયાની જે છે તે પહેલા માળે તેમનું કચેરીઓ હતી, પરંતુ હવે તે બદલાવા જઈ રહી છે અને તમામ જે એસએસ ટુની અંદર જે છે તે સફાઈ કરવામાં આવી રહી છે અને જે પણ મંત્રી નવા આવશે તેમને આ ચેમ્બરની ફાળવણી જે છે તે કરવામાં આવશે અને સુશોભનની પ્રક્રિયા જે છે તે પણ હાથ ધરવામાં આવી છે, જેથી કરીને નવા જે મંત્રીઓ જે છે તેમને અહીંયા નવી ઓફિસમાં આવકાર અપાશે. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.
નવા મંત્રીમંડળને સાંસદ ધવલ પટેલે શુભેચ્છા પાઠવી. તમામ નવા મંત્રીઓને શુભેચ્છા પાઠવી અને અભિનંદન પણ આપ્યા.
પટેલની સરકારમાં નવા મંત્રીઓ શપથ લઈ લીધા છે. આપણી સાથે છે સાંસદ ધવલભાઈ, તેમની સાથે વાત કરું. સરજી, નવા મંત્રીઓ શપથ લીધા છે, કઈ રીતે જુઓ છો સમગ્ર મંત્રીમંડળમાં?
જે એકદમ સરસ મંત્રીમંડળ મળ્યું છે, કારણ કે એક્સપિરિયન્સ અને યુથનું સારું મિક્સ કર્યું છે. અને મને સો ટકા ખાતરી કે જે રીતના આપણા એક્સપિરિયન્સ મંત્રી પણ લીધા છે અને સાથે સાથે નવો યુવા જોશ ઉમંગ પણ એમાં ઉમેર્યો છે, તો આવનારી પેઢી અને વિકસિત ગુજરાતનું જે નરેન્દ્ર મોદી સાહેબ સપનું લઈ રહ્યા છે, વિકસિત ભારતનું સંકલ્પ લઈ રહ્યા છે, એમાં આ જે નવું કેબિનેટ બનશે એ સો ટકા ગુજરાતને નવી વિકાસની ગતિએ પહોંચાડશે.
દક્ષિણ ગુજરાતથી છો અને હર્ષભાઈને જ્યારે ડેપ્યુટી સીએમ બનાવવામાં આવ્યા છે, કઈ રીતે વિકાસની જુઓ છો ગુજરાતમાં અને એઝ એ ડેપ્યુટી સીએમ તરીકે યુવા ચહેરા?
જી, અમારા હર્ષભાઈ સંઘવી યુવા ભારતીય જનતા પાર્ટીથી નાના પાયાના કાર્યકર્તા તરીકે કામ કરતા કરતા ધારાસભ્ય, પછી હોમ મિનિસ્ટ્રી, અલગ અલગ મિનિસ્ટ્રીનો અનુભવ, સંગઠનનો અનુભવ અને સરકારનો અનુભવ, અને યુવા છે, ચાલીસ વર્ષના છે, એને અમારા નરેન્દ્ર મોદી સાહેબ હંમેશા યુવા અને પોલિટિક્સમાં સારી તક આપે છે અને આપણા ગુજરાત જેવા મહત્વ રાજ્યના ડેપ્યુટી મુખ્યમંત્રી બનાવ્યા એ જ બતાવે છે કે નરેન્દ્ર મોદી સાહેબ યુવા પર કેટલો વિશ્વાસ મૂકે છે અને એમણે આગળ પણ બધું પુરવાર કર્યું છે, એના માટે એમની પર વિશ્વાસ મૂક્યો છે. પૂરા ગુજરાતભરના જેટલા બી યુવાનો છે એકદમ જોશ અને ઉમંગમાં આવી ગયા છે, કારણ કે હવે એક યુવા આપણા હર્ષભાઈ ડેપ્યુટી મુખ્યમંત્રી તરીકે ગુજરાતની સેવા આપશે.
દક્ષિણ ગુજરાતનું કદ કેટલું વધ્યું આનાથી?
દક્ષિણ ગુજરાતનું કદ એકદમ વધારે વધ્યું, કારણ કે ડેપ્યુટી મુખ્યમંત્રી જેવાનું મુખ્ય પદ, સાથે સાથે અમારા નરેશભાઈ અને કનુભાઈ કેબિનેટ મંત્રી તરીકે પણ આવ્યા છે, સાથે જ અમારા જયરામભાઈ ગામિત અને ઈશ્વરભાઈ પણ ત્યાં મંત્રી તરીકે આવવાના છે. એટલે દક્ષિણ ગુજરાતનું સારું વર્ચસ્વ આગળ પણ રહેશે એવું અમે જોઈ રહ્યા છે અને પૂરા ગુજરાતભરથી ઇક્વલ રિપ્રેઝન્ટેશન આપ્યું છે. ખાસ કરીને અમારા આદિવાસી સમાજમાંથી પણ ચાર જેટલા મંત્રી બનાવ્યા છે, એ બતાવે છે કે આદિવાસી સમાજને પણ કેટલું વધારે નરેન્દ્ર મોદી સાહેબ આપી રહ્યા છે, મહત્વ આપી રહ્યા છે, સાથે જ એમને સારી સારી જિમ્મેદારી પણ આપી રહ્યા છે. એમાં તમે આદિવાસી સમાજમાંથી પણ જુઓ તો ઉત્તર ગુજરાતમાંથી પીસી બરાંડા સાહેબ, મધ્ય ગુજરાતમાંથી રમેશ કટારાજી અને દક્ષિણ ગુજરાતમાંથી જયરામ ગામિત અને નરેશભાઈ, એ બતાવે છે કે પૂરા ઉમરગામથી અંબાજી લગીની જે અમારી આદિવાસી પટ્ટી છે એ પૂરી તરીકે સારી રીતે રિપ્રેઝન્ટેશન અને બધા અમારા આદિવાસીઓને ન્યાય મળે એ રીતનું આયોજન અમારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે કર્યું છે.
ધવલભાઈ જે જણાવી રહ્યા છે કે દક્ષિણ ગુજરાતનું કદ તો વધ્યું જ છે, સાથે સાથે આદિવાસી સમાજને પણ જે છે ત્યાં મંત્રીમંડળમાં ન્યાય મળ્યો છે અને ખાસ કરીને જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી યુવાઓને તક આપી રહ્યા છે ત્યારે હર્ષભાઈ સંઘવીને ડેપ્યુટી સીએમ બનાવવામાં આવ્યા છે. સૌથી મોટી જવાબદારી જે છે તે તેમને સોંપાઈ છે. કેમેરામેન ઓમ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.
ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીએ રાજ્યકક્ષાના મંત્રી તરીકેના શપથ લીધા. ધારાસભ્ય પ્રવીણ માળીના પરિવારે ખુશી વ્યક્ત કરી. પ્રવીણ માળીની માતા અને બહેન સહિતના સમર્થકોએ ખુશી વ્યક્ત કરી આશીર્વાદ આપ્યા. ધારાસભ્ય તરીકે સારું કામ કરવાથી મંત્રી પદ મળ્યું.
પ્રવીણભાઈ ધારાસભ્ય છે, એ મારા ભાઈ છે અને એમને મંત્રીનું જે પદ આપ્યું છે, અમને ખૂબ જ ખુશી થાય છે. અત્યારે અમારું આખું કુટુંબ ભેગું થયું છે, ખુશીની લાગણી અમે વ્યક્ત કરીએ છીએ અને આવતા ટાઈમમાં એનાથી આગળ પદવી મળે એ અમે અપેક્ષા રાખીએ છીએ. અને મારા પપ્પાનું એક સપનું હતું મંત્રીનું, એ પૂરું ના કરી શક્યા, પણ એમના છોકરાએ કર્યું છે. અમને ખૂબ જ ખુશીની વાત છે.
આજે gujarat સરકારનો ખૂબ ખૂબ આભાર અને ભારતીય જનતા પાર્ટીનો કે જે પ્રવીણભાઈમાં અમને વિશ્વાસ મૂક્યો છે અને પ્રવીણભાઈને પણ એવી અમે અપેક્ષા કે આર્થિક લાગણીઓ કહીએ કે એ પણ પાર્ટીની અપેક્ષાઓ બધી પૂરી કરે, દરેક કાર્યકર્તા માટે સારું કામ કરે, gujarat માટે પણ સારું કામ કરે, એ ભાવનાથી પ્રવીણભાઈનું જે ધ્યેય છે એ આજે સપનું પૂરું કરશે સરકારનું, એમનું પણ સપનું પૂરું થશે. ભાઈ મને પણ સરકારમાં સમાવેશ કર્યો છે આ વિસ્તરણમાં. તો આ ફેરે આનાથી વધારે કહીએ કે ભારતીય જનતા પાર્ટીનો જે અમારો ઉપર ઉપકાર હતો એમના જે પૂરો કર્યો, તો ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર આજની પ્રસંગે. સરકારમાં ખૂબ વિકાસના કામ કરે, સરકાર લક્ષી કામ કરે એવી અપેક્ષા રાખીએ એ જ વસ્તુ.
મારો દીકરો ધારાસભ્ય હે, મંત્રી બન્યા હે, અમે ખૂબ ખુશી હો. અમે મનકોરી સેવા કરે હે અને ખુશી ખુશી મારો આખો પરિવાર ખુશી ખુશી હે. દીકરા બોતરા वो हैं ખુશ ખુશ હે ને સેવા કરે એ લોકોની. આજે હરક આવી હે, હેંગો ને હરક वो હે.
વાવ વિધાનસભાના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરની મંત્રીમંડળમાં સ્થાન. સ્વરૂપજી ઠાકોરે રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા. વાવ થરાદ જિલ્લાના નિર્માણ બાદ પ્રથમ મંત્રી પદ મળતા જિલ્લામાં ખુશીની લહેર. સ્વરૂપજીના સમર્થકોને પરિવારમાં દિવાળી પહેલા દિવાળી જોવા મળી છે. પરિવારે કહ્યું, અમારા દાદાનું સ્વપ્ન પૂરું થયું.
અને ધારાસભ્ય પહેલો વહેલો ધારાસભ્ય છોકરાનો અને એને મંત્રી પદ આપ્યું ભૂપેન્દ્ર સરકારને, ભૂપેન્દ્ર દાદાની સરકારે, તે મેં ખૂબ અભિનંદન આપું છું મોદી સાહેબને, ભૂપેન્દ્ર પટેલ. ખૂબ પ્રગતિ કરે, ખૂબ લોકોનો વિકાસ કરે એવી હું આશા રાખું છું.
વિધાનસભા દંડકને અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને પ્રમોશન મળ્યું. કૌશિક વેકરિયાએ રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લેતા પરિવાર અને સમર્થકોમાં ખુશી જોવા મળી. કૌશિક વેકરિયાના વતન દેવરાજિયા ગામમાં ખુશીનો માહોલ. ગ્રામજનોએ ફટાકડા ફોડી એકબીજાનું મોં મીઠું કરાવ્યું. આ કાર્યક્રમમાં કૌશિક વેકરિયાના પત્ની, માતા તેમજ તેમની દીકરી સહિત પરિવારે ઉજવણીમાં જોડાયો હતો.
જે અમારા ઘરમાં પણ ખુશીનો માહોલ છે અને અમરેલી જિલ્લામાં પણ ખુશીનો માહોલ છે. આજથી વીસ વર્ષ પહેલાં એણે સેવા અને રાજકારણમાં જે આગળ પગલું દેપાવ્યું એમાં એને પ્રમોશન અત્યારે મળ્યું છે. એમાં પહેલાં શરૂઆતમાં તો એ ગામના સરપંચ હતા, ત્યાર પછી પ્રમુખ થયા, ત્યાર પછી ધારાસભ્ય થયા અને અત્યારે મંત્રીમાં સ્થાન મળ્યું છે. ગુજરાત રાજ્યનો જે રીતે વિકાસ થઈ રહ્યો છે એમાં એ આગળ વિકાસની હરોળ યથાવત ચાલુ રાખશે. ધારાસભ્ય હતા ત્યારે પણ તેણે વિકાસ ચાલુ હતો જ, પણ એથી વધારે વિકાસ થાય એવી મારી ઈચ્છા છે અને એની પણ એવી જ ઈચ્છા છે.
કોંગ્રેસમાંથી બીજેપીમાં જોડાયેલા પોરબંદર વિધાનસભા બેઠકના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાનો મંત્રીમંડળમાં સમાવેશ થયો. કેબિનેટ મંત્રી તરીકે શપથ લેતા પરિવારને સમર્થકોમાં દિવાળી પહેલા દિવાળી જેવો માહોલ હતો. અર્જુન મોઢવાડિયાના ભાઈ રામદેવ મોઢવાડિયાએ ખુશી વ્યક્ત કરી. રામદેવ મોઢવાડિયાએ કહ્યું, લોકોની સેવા માટે અમારો પરિવાર રાજકારણમાં આવ્યો છે.
પૂર્ણ પદ મળ્યું છે એટલે પોરબંદરને ખાસ કરીને હવે તો બે જગ્યાએ આપણા પ્રતિનિધિઓ છે રાજ્યની અંદર અને ભારત સરકારની અંદર. તેથી પોરબંદરના જે પ્રવાસનના ખાસ કરીને પ્રોજેક્ટ છે એનો ઝડપથી અમલ થાય, પોરબંદરનું બંદર છે એ એકદમ ફરીથી ધમધમતું થાય અને પોરબંદરના લોકોમાં જે રોજગારીનો અત્યારે મોટી સમસ્યા છે એ રોજગારીની સમસ્યાનો ઉકેલ આવે એના માટે મનસુખભાઈ આદરણીય અને આદરણીય અર્જુનભાઈ બંને સાથે મળી અને સો ટકા પ્રયત્ન કરશે.
કામરેજના એમએલએ પ્રફુલ પાનસેરિયાને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું. પ્રફુલ પાનસેરિયાના પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. સુરત કામરેજ વિધાનસભા બેઠક પર ભાજપના ઉમેદવાર પ્રફુલ પાનસેરિયાની ભવ્ય જીત બાદ કામરેજ તાલુકાના ગામડાઓમાં વિજય યાત્રા પણ કાઢી. જોકે આજે પણ ગાંધીનગરમાં શપથ સમારોહમાં ભાગ લીધા બાદ પ્રફુલ પાનસેરિયાને સંસદીય બાબતો, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, ઉચ્ચ શિક્ષણ જેવા ખાતાની ફાળવણી કરાઈ શકે છે.
હમણાં શિક્ષણ વિભાગ હતું પપ્પા પાસે, ત્યારે સારી કામગીરી નિભાવી છે. તો હવે એમ જ આગળ પણ ગ્રાઉન્ડ પર આવીને સારી રીતે બધું કરશે.
તમે યંગસ્ટર છો, શું વિચારો છો યંગ લોકો માટે કઈ રીતે આગળ કામ થાય જેથી એમને ફાયદો થાય?
બધાના પ્રશ્નોનો નિવારણ નીકળે એ જ મેઇન વસ્તુ હોય આમાં તો.
શું કહેશો?
અમને ખુશી તો બહુ જ છે અને પરિવાર લોકો પણ બધા અમે એમની સાથે જ છીએ અને અમે ઈચ્છીએ છીએ કે હવે વધારે એમના ઉપર સાથે મતલબ ધ્યાન દઈએ. અને યંગસ્ટર્સ માટે તો હમણાં પપ્પાએ જે ગીતાનું ને એનું પાઠનું એનું કર્યું હતું, એ જ અમે વધારે સારું કામ કર્યું હતું યંગસ્ટર્સને બધાને.
આમ.
યા.
કાનાભાઈ તરીકે જાણીતા કાંતિ અમૃતિયાને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું. મોરબી માળિયાના લોકપ્રિય ધારાસભ્ય કાંતિ અમૃતિયાને મંત્રીપદ મળતા ખુશીનો માહોલ છવાયો. પરિવાર સાથે ભગવાનની પૂજા કરીને આશીર્વાદ લીધા. ગત ચૂંટણીમાં બાસઠ હજાર કરતા વધુ મતની લીડ સાથે વિજેતા બન્યા. છેલ્લા બત્રીસ વર્ષથી ભાજપના પાયાના પથ્થર સમાન કાંતિભાઈને મંત્રીપદ મળ્યું.
માળીને મંત્રીમંડળમાં સ્થાન મળતા ખુશીનો માહોલ. પ્રવીણ માળીના કોલ્ડ સ્ટોરેજ પર સમર્થકોનો જમાવડો. નાચગાન અને મીઠાઈની મહેક સાથે ઉજવણીનું જોર. જળ સંચય અને હર ઘર શૌચાલયના શાનદાર કામથી માળી સરકારના સ્ટાર પરફોર્મર બન્યા. આ મંત્રીપદથી બનાસકાંઠાનો વિકાસ નવી ઊંચાઈએ પહોંચશે.
બીજેપી સરકાર દ્વારા પ્રવીણભાઈ માળીને જે મિનિસ્ટ્રી પદની જે જાહેરાત થઈ છે, એમાં બધા ડીસાવાસીઓ, બનાસકાંઠા અને ગુજરાતમાં જે ખુશીનો માહોલ છે ને જે કામ કરે છે તેને પદવી પણ મળે છે અને કામની સાથે નામના પણ મળે છે. એ પ્રવીણભાઈનું જે કામ બોલ્યું છે એના જે વતી પ્રવીણભાઈને આજે જે ભાજપ સરકારે વિશ્વાસ બતાવ્યો છે એ બદલ ભાજપ સરકારનો ખૂબ ખૂબ આભાર છે અમારા વતી, ડીસા વતી અને બનાસકાંઠા વતી.
ધારાસભ્ય શ્રી પાણીદાર ધારાસભ્યશ્રીને આજે મિનિસ્ટ્રી પદ માટે જે સિલેક્શન થયું છે તેમાં બનાસકાંઠા જિલ્લાનો, ડીસા તાલુકાનો અને ગુજરાતનો જેને કામને વખાણ્યું છે સરકારે, જે બીજેપી સરકારે કામ જોયું છે, પાણીદાર ધારાસભ્ય તરીકે પાણી ઉપર જે ફોકસ કરી અને સિલેક્શન કર્યું છે, તો એ ધારાસભ્યશ્રીના કામને જોઈને વિકાસ કર્યું, એ સિલેક્શન કર્યું છે, તે બદલ ભાજપ સરકારનો ખૂબ ખૂબ આભાર.